આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં માર્ગદર્શન માં અગિયાર હજાર છસો ને સાત નવનિયુક્ત લોકરક્ષક જવાનોને આજે અહીંથી એનાયત પત્ર જયારે આપવામાં આવ્યા છે ત્યારે હું મારા પરિવારના સૌ સાથીઓને માત્ર બે ત્રણ વાત જ કહેવા માંગુ છું એક સામાન્ય નાગરિક યુવાન યુવતી ગામમાં દિનીઓ કે પરંતુ આજે એ દિનીઓ જયારે ગામમાં પાછો જશે એટલે દિનેશભાઈ અને સાહેબ કઈને બોલાવવામાં આવશે

એ ધરતીએ આપણે શું આપ્યું છે એ આ જીવન યાદ રાખજો અને જે જૂના મિત્ર છે ને એને જઈને આજે ગલે લગાડજો આજના દિવસે પહેલા જ દિવસે જઈને પોલીસની જેમ એમ એકદમ ટાઈટ વર્તન નહીં કરી લેતા ભાઈ નહીં તો ગામની અંદર જે પ્રેમ છે ને એ પ્રેમ તમારાથી દૂર થઈ જશે અને પ્રેમ અને લાગણી સિવાયનો સંબંધ એ ક્યારેય ટકતો નથી હોદ્દાનો સંબંધ એ માત્ર હોદ્દા પૂરતો જ હોય છે જે દિવસે હોદ્દો પૂર્ણ થશે આજે તમારું શરૂઆત થાય છે એક દિવસ એવો આવશે કે જ્યારે તમારી ઉંમર થશે રિટાયરમેન્ટ ભી આવવાનું જ છે અને એ રિટાયરમેન્ટ પછી ભી ગામમાં જાવો ને જ્યારે પાછા

અને સામાન્ય બધા જ માણસો કરતા આ ખાખી વર્દીમાં દમ કેમ વધારે હોય છે કારણ કે કુદરત એ ખાખી વર્દી જોડે જોડે સમાજના દૂષણને સમાપ્ત કરવાની શક્તિ તમને લોકોને આપે છે રાત દિવસ એક કરીને આ રાજ્યના નાગરિકો સાથે ઊભા રહેવાની શક્તિ તમને સૌને આપે છે અઢાર અઢાર કલાક

તે દિશામાં આપણે સૌ લોકોએ કામગીરી કરવાની છે મારી આપ સૌને વિનંતી છે કે જે માતા પિતા રાત દિવસ મહેનત કરીને અનેક માતા પિતાઓએ અનેક દીકરા દીકરીઓને દૂર ગામથી શહેરો સુધી ભણવા મોકલ્યા હશે અનેક માતા પિતાઓએ રાત દિવસ મહેનત કરીને તમને સૌને તૈયાર કર્યા ટ્રેનિંગ આપી રાત્રે સવારે બપોરે માં અંબાના દર્શન કરીને મનોકામના માંગી કે મારો દીકરો મારી દીકરી પોલીસ પરીક્ષામાં પાસ થઈ જાય અને ગુજરાત પોલીસનો અંગ બને અને એ સપનું આજે જ્યારે માતા પિતાનું સાકાર થયું છે ગલે ઘરે જઈને માતા પિતાને પગે લાગીને આશીર્વાદ લઈને માં અંબાના ચરણોમાં વંદન કરીને એક જ પ્રાર્થના માંગજો કે માં એ ભગવાન અને તમને જેની જેની પર વિશ્વાસ હોય એ ધર્મમાં એ આસ્થાથી માંગજો કે સૌ એક જ હિંમત આપે કે રાજ્યના કોઈ ભી નાગરિક તમારા સુધી આવ્યા હોય તો તમે એને મદદ કરવાનો પ્રયત્ન કરો પ્રયાસ કરો અને એમના દુખમાં સહભાગી બનવાનો પ્રયાસ કરો તેવી જ આપ સૌ લોકોને શુભકામનાઓ આપું છું આ વર્ષે તમારું કયા કયા જિલ્લામાં તમને પોસ્ટિંગ આપવાનું તે પહેલા તમારી પાસે અલગ અલગ ઓપ્શન માંગવામાં આવવાના છે એ પહેલી વાર આ પ્રયાસ કરી રહ્યા છે અમારો પ્રયાસ રહેશે કે તમામ લોકોને નજીકમાં નજીક જે જગ્યા પર આપી શકીએ અલગ નિયમો બનાવ્યા છે નિયમો બી બધા જ લોકોને ટ્રાન્સપરન્ટ રીતે તમામ લોકોને તમામ માહિતીઓ સચોટ રીતે મળે તેવો પ્રયાસ કરી રહ્યા છે તમને સૌને આનો લાભ મળે તેવી આપ સૌને શુભકામનાઓ આપ સૌ લોકો ફરી એકવાર ગુજરાત પોલીસ પરિવારમાં આપ સૌ લોકોનું સ્વાગત છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનવા માંગુ છું કે નવી ભરતીની બી પરમિશન એમને આપી અને એ ભરતીની બધી જ પ્રક્રિયાઓ ઝડપથી પૂર્ણ થાય તે માટે છેલ્લી રિવ્યુ બેઠકમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ બાજુ મહિનામાં તમને આજે જાન્યુઆરી મહિનાના અંત સુધી ચાલુ થઈ જાય જેથી તમારી જોડે વર્ષોથી જે મિત્રો મહેનત કરે છે નાની મોટી પરીક્ષાની અંદર કઈક ને કઈક થોડા માર્ક્સ માટે જે રહી ગયા છે એ લોકો ઝડપથી તમારી જોડે ગુજરાત પોલીસનો અંગ બની શકે તે માટે જાન્યુઆરી મહિનાના અંતમાં દોડની પરીક્ષાની તૈયારીઓ તૈયારીઓ કરતા સૌ મિત્રો વધુ ચાલુ ખૂબ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડની પરીક્ષા આપની લેવામાં આવશે આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ ખૂબ ખૂબ અભિનંદન તો આ મુદ્દે તમે શું વિચારો છો કમેન્ટમાં જણાવો અત્યાર માટે બસ આટલું જ ધન્યવાદ